તો રાજ્યમાં માર્ગ અકસ્માતની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. આ વચ્ચે સાયલા ચોટીલા હાઈવે પર ચોવીસ કલાકમાં બીજો ગોઝારો અકસ્માત થયો છે, જેમાં બપોરના સમયે સાયલા ચોટીલા હાઈવેના ડોળિયા બાઉન્ડ્રી પાસે કારે ટક્કર મારતા બે યુવાનોના મોત થયા છે. આ અંગેની માહિતી અનુસાર સુરેન્દ્રનગરના સાયલા ચોટીલા હાઈવે પર ડોળિયા બાઉન્ડ્રી નજીક ફૂલ સ્પીડમાં આવતી કારે બે યુવકોને અડફેટમાં લીધા હતા, જેના કારણે બંને યુવકોના સ્થળ પર જ મોત થયા છે. જે પછી બંને યુવાનોની લાશોને સાયલા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જો કે નોંધનીય છે કે ચોવીસ કલાકમાં હાઈવે પર ચાર જિંદગીઓ કાળના ખપ્પરમાં હોમાઈ ગઈ છે. આ અગાઉ મોડી રાત્રે કાર પલટી ખાઈ જતા બે લોકોના મોત થયા છે તથા સાત લોકો ઇજાગ્રસ્ત થયા છે. ભજનના કાર્યક્રમમાં જતા સમયે અકસ્માત થયો હતો, જેમાં બે લોકોના મોત થયા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.